નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય ભક્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. મિત્રો, શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યું છે અથવા તમારા જીવનમાં ઘણા અવરોધો આવે છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો મિત્રો, વિડિયો અંત સુધી જોતા રહો. ભક્તો, જો તમે પણ તમારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છો તો કાગળ પર નામ લખીને બાળી નાખો. સૌથી મોટો દુશ્મન પણ દૂર થઈ જશે. તમે દુશ્મનોથી છુટકારો મેળવશો અને તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો ઉકેલ શું છે અને તે કેવી રીતે કરવો, હું તમને વિડીયોમાં સંપૂર્ણ માહિતી જણાવીશ. પણ તે પહેલા હું તમને કહી દઉં કે તમારા જીવનમાં બે પ્રકારના દુશ્મનો આવે છે. એક એવા દુશ્મનો છે જે તમારા પર સામેથી હુમલો કરે છે, તમારા માટે ખરાબ ઈચ્છે છે અને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, અને એક એવા દુશ્મનો છે જે હંમેશા ખરાબ કામ કરે છે અને તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ વિચારે છે. આ ગુપ્ત દુશ્મનો છે અને તમારે હંમેશા આવા દુશ્મનોથી સુરક્ષિત રહેવાની જરૂર છે. ગુપ્ત દુશ્મનો ખૂબ જ ખતરનાક સાબિત થાય છે, જે તમારા જીવનમાં ઉધઈની જેમ કામ કરે છે, જે અંદરથી તમારા ધન અને આત્મસન્માનનો નાશ કરતા રહે છે. આપણે હંમેશા આવા દુશ્મનોથી સુરક્ષિત રહેવાની જરૂર છે. ભક્તો, આજના વિડીયોમાં અમે તમારા માટે ખૂબ જ ચમત્કારિક ઉપાયો લાવ્યા છીએ. ભલે તમારો એક દુશ્મન હોય કે હજાર દુશ્મનો, તેઓ તમને એકલા છોડી દેશે. તે તમારી સામે હાથ જોડવા પડશે અને પસ્તાવો કરશે. એટલા માટે તેઓ તમારું ખરાબ કરવાનું વિચાર પણ નહીં કરે, કારણ કે ઉપાય કરવાથી દુશ્મનો સંપૂર્ણપણે પરાજિત થાય છે અને તેઓ વિચારે છે કે તેઓ તમને નુકસાન પણ પહોંચાડી શકતા નથી. જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, આજના કળિયુગમાં દુશ્મનો બનાવવા અને દુશ્મનોની સંખ્યા વધારવી એ એક સામાન્ય બાબત છે, કારણ કે ઘણી વખત એક કરતાં વધુ દુશ્મનો હોય છે. તે ખૂબ જ સરળ બાબત છે. જુઓ, જે વ્યક્તિ પોતાના જીવનમાં આગળ વધી રહી છે, જેને પૈસા મળી રહ્યા છે, જે પ્રગતિ કરી રહ્યો છે, તેના દુશ્મનો પણ વધી રહ્યા છે. એટલે કે જે વ્યક્તિ ઊંચાઈએ પહોંચી રહ્યો છે જે વ્યક્તિ પૈસા કમાય છે, જે પોતાની મહેનતથી પૈસા કમાય છે, તેને પણ દુશ્મનો મળે છે અને તે વ્યક્તિના જીવનમાં ઘણા દુઃખ અને પીડાનો સામનો કરવો પડે છે, કારણ કે તમારા દુશ્મનો તમને કંઈક એવું કરાવે છે જેનાથી ઘરમાં પૈસાનું નુકસાન થાય છે, પૈસાનો બગાડ થાય છે અને ઘરમાં કોઈ વ્યક્તિનું સ્વાસ્થ્ય ખરાબ રહે છે. જો ઘરમાં ઘણા બીમાર લોકો હોય, દવાઓ કામ ન કરતી હોય, સખત મહેનત કર્યા પછી પણ તમારા ધંધામાં સતત નુકસાન થઈ રહ્યું હોય અથવા જે ધંધો પહેલા ખૂબ સારો ચાલી રહ્યો હતો તે હવે ખરાબ થઈ રહ્યો હોય અને તમને કોઈ રસ્તો દેખાતો ન હોય, તો અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે એકવાર સાચી ભક્તિથી કરો અને પછી જુઓ કે દુશ્મનો તમને કેવી રીતે છોડી દે છે. દુશ્મનો તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. જો તમે કંઈ કરી શકતા નથી તો ઘણીવાર દુશ્મનો સામેથી પણ હુમલો કરે છે, કારણ કે ક્યાંક તેમની પાસે એટલી શક્તિ હોય છે, પૈસાની તાકાત હોય છે, તેમની તાકાતનો ભાર હોય છે કે તેઓ નબળા વ્યક્તિને દબાવી દે છે અને તેની સાથે અન્યાય કરે છે. જુઓ કે તમારા પડોશમાં કે તમારા ઘરની નજીક ક્યાંય પણ, તમારી ઓફિસમાં પણ એવા દુશ્મનો હોઈ શકે છે જે તમને ખુલ્લેઆમ ધમકી આપે છે. મારો મતલબ છે કે તેઓ તમને સામેથી ધમકી આપે છે કે હું તમને પાઠ ભણાવીશ અથવા હું તમારી સાથે આ કે તે કરીશ અને તમે કંઈ કરી શકતા નથી. આજે કોઈ તમને ટેકો આપવાનું નથી. તમને સમજાતું નથી કે આ દુશ્મનોથી પોતાને કેવી રીતે બચાવવું, તેમને કેવી રીતે દૂર કરવા અને તેમને કેવી રીતે શાંત કરવા, તેમને તમારા જીવનમાંથી કેવી રીતે દૂર રાખવા અને આ દુશ્મનોને કેવી રીતે હરાવવા. તો અમે તમને જે ઉપાયો કહીએ છીએ તે કરો અને જુઓ કે દુશ્મનો કેવી રીતે શાંત થાય છે અને તેઓ તમારો પીછો કરવાનું કેવી રીતે બંધ કરે છે. ચાલો હવે જુઓ, ગુપ્ત દુશ્મનો પણ ખૂબ જ ખતરનાક હોય છે, કારણ કે તેઓ તમારી સામે ખૂબ જ સારી રીતે વર્તે છે, તમારી સાથે ખૂબ જ સારી રીતે વાત કરશે, તમારી સાથે મીઠી વાત કરશે, તમારી સાથે એવી રીતે વર્તે છે કે કોઈ તમારા માટે તેમના કરતાં સારું વિચારી ન શકે અને કોઈ તમારા માટે તેમના કરતાં સારું ન હોઈ શકે. પરંતુ જે લોકો ખૂબ જ મીઠી વાત કરે છે, જે ખૂબ સારા હોવાનો ડોળ કરે છે, હું આ બધા માટે નથી કહી રહ્યો, પરંતુ તેમાંના કેટલાક એવા લોકો છે જે તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે, તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે અને તમારે આવા લોકો પર બિલકુલ વિશ્વાસ કરવાની જરૂર નથી. આવા લોકો શું કરે છે તે એ છે કે તેઓ નિર્દોષ લોકોને તેમની મીઠી વાતોથી ફસાવે છે અને પછી તેમની સાથે કંઈક ખોટું કરે છે. હવે જુઓ, અમે તમને કહીશું કે આવા લોકોથી પોતાને બચાવવાનો આ એકમાત્ર રસ્તો છે જે ખૂબ જ સારો છે.
તે તમારા જીવનમાંથી તમારા દુશ્મનોને ઝડપથી દૂર કરશે અને તમને તમારા હજારો દુશ્મનોથી પણ મુક્તિ અપાવશે. તો ચાલો વાત કરીએ આ ઉપાય વિશે અને તમારે તે કેવી રીતે કરવો. ઘણી વખત દુશ્મનો તે એવું કરે છે કે ઘરમાં ઝઘડા વધે છે અને ઘરના ઝઘડા દૂર થતા નથી. તો જુઓ, જે ઘરમાં ઝઘડો થાય છે ત્યાં પૈસાની સમસ્યા પણ વધે છે. પૈસા ઘરમાં આવતા નથી, લોકો એકબીજા સાથે લડતા રહે છે, એકબીજા પર ગુસ્સે થતા રહે છે, અથવા જો તમારા ઘરમાં ઘણી બધી દુર્ઘટનાઓ બનતી રહે છે તો પણ તમારે આ ઉપાય કરવો જોઈએ, કારણ કે ઘણી વખત છુપાયેલા દુશ્મનો હોય છે જે તમને કંઈક ને કંઈક કરવા મજબૂર કરે છે અને ઘરમાં પૈસાનું નુકસાન અને પૈસાની સમસ્યાઓ વધે છે. આ ઉપાય કરવાથી તમને કોઈ નુકસાન થવાનું નથી. આ ઉપાય કરવાથી જો દુશ્મનો હોય તો તેઓ તમારા જીવનમાંથી દૂર રહેશે. હવે ઘણા લોકો જાણે છે કે આ વ્યક્તિ મારો દુશ્મન છે અથવા મારા ઘણા દુશ્મનો છે, પરંતુ કેટલાક લોકોને ખબર પણ નથી હોતી કે તેનો દુશ્મન કોણ છે અને તેનો મિત્ર કોણ છે. જુઓ, બધા સામેથી સારા દેખાય છે પણ તેમાંથી કેટલા આપણા મિત્રો છે અને કેટલા આપણા ગુપ્ત દુશ્મન છે તે શોધવું સરળ નથી. હવે ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કોરો કાગળ લેવો પડશે. તમે અહીં ભોજપત્ર પણ લઈ શકો છો. હવે ભોજપત્ર સરળતાથી ઉપલબ્ધ નથી અને તમને સફેદ રંગનો કાગળ ખૂબ જ સરળતાથી મળશે. કોઈ પણ નકલમાંથી એક સ્ક્રૂ કાઢો જેના પર કોઈ રેખાઓ ન હોય. તમારે અહીં એક સાદો સફેદ કાગળ લેવો પડશે અથવા તમે કોઈ પણ કરિયાણાની દુકાનમાંથી ભોજપત્ર પણ મેળવી શકો છો. હવે તમારે કાળા રંગની પેન લેવાની છે. તમારે કાળા રંગની જ લેવાની છે અથવા તમે કાળા રંગની શાહી પણ લઈ શકો છો અથવા જેને આપણે કાલ કહીએ છીએ તે લઈ શકો છો. અને તમારે જે કરવાનું છે તે કાળા રંગની પેનથી અથવા તે કાજલથી જે તમે લીધી છે અને તમારે તે સફેદ રંગના કાગળ પર તમારા દુશ્મનનું નામ લખવાનું છે. હવે જુઓ, તમે નામ ત્યારે જ લખશો જ્યારે તમને ખાતરી થશે કે ફક્ત એક જ વ્યક્તિ મારો દુશ્મન છે. જો બે વ્યક્તિઓ મારા દુશ્મન છે અથવા ત્રણ વ્યક્તિઓ મારા દુશ્મન છે અથવા ત્રણથી વધુ દુશ્મનો છે અથવા ગુપ્ત દુશ્મનો છે અથવા એવા દુશ્મનો છે જેમના વિશે તમે જાણતા પણ નથી, તો તમારે તે કાગળ પર નામ લખવાની જરૂર નથી. પછી તમારે શું લખવાનું? તમારે ફક્ત ત્યાં દુશ્મન લખવાનું છે. તમે અહીં માર્કર પેન પણ લઈ શકો છો, કારણ કે માર્કર સ્કેચ પેન થોડી જાડી છે, તમે તેનાથી યોગ્ય રીતે લખી શકશો. તેથી લખ્યા પછી દુશ્મન લખો. તમારે તેને ફોલ્ડ કરવાનું છે.
તમારે તેને ફોલ્ડ કરવું પડશે, જેનો અર્થ છે કે તમારે તેને એક નાની કાપલી જેવું બનાવવું પડશે. હવે તમારે થોડું કપૂર લેવાનું છે. દુશ્મન શબ્દ લખેલી કાપલી કપૂર પર મૂકો અને તેને બાળી નાખો. તમારે આ કાપલીને ફક્ત કપૂર પર રાખીને બાળી નાખવી પડશે, તો જ આ ઉપાય કામ કરશે. તમારે આ વાત પર ખાસ ધ્યાન આપવું પડશે કે તમે આ ઉપાય તમારા ઘરમાં કોઈ પણ રૂમમાં, કોઈ પણ જગ્યાએ બેસીને કરી શકો છો. અહીં તમારે ફક્ત એક જ વાત ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે કોઈ તમને જોશે નહીં, કોઈ તમને રોકશે નહીં, કોઈ તમને અટકાવશે નહીં. ઘણી વખત એવું બને છે કે ઘણા લોકો તમને અટકાવે છે અને પૂછે છે કે તમે શું કરી રહ્યા છો અથવા આ શું છે, તમે આ રીતે કંઈ પણ કહો છો. તેથી ઉપાય એવી રીતે કરો કે કોઈ તમને રોકે નહીં, કોઈ તમને અટકાવે નહીં, કોઈ કંઈ પૂછે નહીં, જેનો અર્થ છે કે શાંતિથી તમારે આ ઉપાય તે સમયે કરવો પડશે જ્યારે તમે જો ઘરમાં કોઈ વધારે બોલતું નથી, તો તેનો અર્થ એ છે કે તેઓએ તમને પરેશાન ન કરવા જોઈએ. હવે તમારે શું કરવાનું છે? જ્યારે તમે તે કાગળ બાળો છો જેના પર તમે તમારા દુશ્મનનું નામ લખ્યું છે અથવા દુશ્મન લખાયેલ છે, તે કાગળની રાખ જે તમે બાળી છે, તમારે તેને તમારા ઘરની બહાર ક્યાંક લઈ જવી પડશે અને ફેંકી દેવી પડશે. એવું નથી કે તમારે ખૂબ દૂર જવું પડશે, તમારા ઘરથી થોડે દૂર જવું પડશે અને તમારે તેને કોઈના ઘરની નજીક ફેંકવાની જરૂર નથી. આ ધ્યાનમાં રાખો કે તમારે તેને એવી જગ્યાએ ફેંકવી પડશે જ્યાં કોઈ ખેતર હોય અથવા જ્યાં કોઈ વધુ આવતું કે જતું ન હોય. પછી કોઈ પણ ખાલી શાંત જગ્યાએ જવું પડશે અને ત્યાં ફેંક્યા પછી તમારે સીધા તમારા ઘરે આવવું પડશે. ઉપાય અહીં પૂર્ણ થશે. તમારે પાછળ ફરીને જોવાનું નથી. તમારે આ વસ્તુનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. હવે તમે આ ઉપાય કયા દિવસે કરશો, કયા સમયે કરશો? તો આ જુઓ, આ એક એવો ઉપાય છે જે તમે કોઈ પણ દિવસે કરી શકો છો, એટલે કે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર આ ઉપાય માટે દિવસો છે અને મંગળવાર શ્રેષ્ઠ દિવસ છે, કારણ કે જુઓ, શનિવાર શનિદેવને સમર્પિત છે. આ શનિદેવનો દિવસ છે અને શનિદેવ કર્મફળ આપનાર છે, એટલે કે શનિદેવ ફક્ત વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. હવે જો કોઈ વ્યક્તિ તમારી સાથે ખોટું કરે છે અથવા ખોટું કરવાનું વિચારે છે, તો શનિદેવ પોતે તેને તેની સજા આપશે અને તમે બધા જાણો છો કે મંગળવારે સંકટ મોચન હનુમાનજીનો દિવસ છે, જે કળયુગના એકમાત્ર દેવ છે, જે બોલાવવામાં આવે ત્યારે તરત જ આવે છે અને તરત જ દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે. તેથી મંગળવાર અને શનિવાર આ ઉપાય માટે શ્રેષ્ઠ દિવસો છે. તમે આ ઉપાય સાંજે 5થી 7 વાગ્યાની વચ્ચે તમારે આ ઉપાય કરવાનો છે. હવે તમારે આ ઉપાય કેટલી વાર કરવાનો છે? તો આ ઉપાય 3 શનિવાર કે 3 મંગળવારે કરો. જેમ તમે પહેલા મંગળવારે, પછી બીજા મંગળવારે, પછી ત્રીજા મંગળવારે કર્યો હતો. હવે ધારો કે તમે વચ્ચે કોઈ મંગળવાર ચૂકી ગયા છો, એક મંગળવાર ચૂકી ગયો છે, ધારો કે એવું થાય છે, ઘણી વખત ઘણા લોકો બહાર જાય છે, તો તમે તે આગામી મંગળવારે પણ કરી શકો છો. તો જુઓ, મેં તમને ઉપાય ખૂબ સારી રીતે કહેવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.